બિલકિસ બાનો કેસને લઈને ગુજરાત સરકારને ફટકો પડ્યો છે. આ ફટકો સુપ્રીમ કોર્ટે લગાવ્યો છે અને કેટલાક સવાલ પણ પૂછ્યા છે. અને આ ફટકો એટલા માટે લગાવવામાં આવ્યો છે કારણ કે ગુજરાત સરકારે બિલકિસ બાનોના જે અગિયાર ગેંગરેપના આરોપીઓ હતા તેમને છોડી મૂક્યા હતા. આને લઈને જ સુપ્રીમ કોર્ટે સવાલ પૂછ્યા અને કહ્યું કે ગુજરાત સરકારને આ જે આરોપીઓ છે તેમને છોડવાનો અધિકાર નથી, તેવું પણ તેમણે કહ્યું. અને તેમણે કેટલા વેધક સવાલ પણ પૂછ્યા અને મહિલાઓને લઈને પણ વાત કહી, જેને લઈને હું આપની સાથે આ વિડીયોમાં વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. સુપ્રીમ કોર્ટમાં બિલકિસ બાનો કેસની સુનાવણી થઈ અને આ સુનાવણીમાં સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારને ફટકાર લગાવી. ફટકારમાં તેમણે જણાવ્યું કે તેમણે જે ગુજરાત સરકારે આ આરોપીઓને છોડ્યા છે તે કયા આધારે છોડ્યા છે. ગુજરાત સરકારને આ આરોપીઓની સજા માફ કરીને છોડવાનો અધિકાર નથી. આ જ્યારે કેસની વાત કરીએ તો આ જે આરોપીઓ હતા, અગિયાર આરોપીઓ હતા, જેમની ઉપર બિલકિસ બાનો પર ગેંગરેપ કરવાનો આરોપ હતો અને તે આજીવન કેદની સજા કાપી રહ્યા હતા. પરંતુ ગુજરાત સરકારે પંદર ઓગસ્ટ એટલે કે દેશની આઝાદીના દિવસે આ અગિયાર ગેંગરેપના આરોપીઓને છોડી દીધા હતા, એટલે કે એમની સજા માફ કરી દીધી હતી. આ સજા પંદર ઓગસ્ટ બે હજાર બાવીસના દિવસે માફ કરી દેશની આઝાદીના દિવસે જ ગેંગરેપના આરોપીઓને ગુજરાત સરકારે આઝાદ કર્યા હતા. આ પણ એક ઇતિહાસમાં તારીખ નોંધાશે, કારણ કે ગેંગરેપના આરોપીઓ પંદર ઓગસ્ટના દિવસે આઝાદ એટલે કે તેમની સજા ગુજરાત સરકારે માફ કરીને છોડી દીધા હતા. સુપ્રીમ કોર્ટે આના પર જ કહ્યું છે કે ગુજરાત સરકારે કયા આધાર પર આમને છોડ્યા છે. ગુજરાત સરકાર પાસે આનો કોઈ જ અધિકાર નથી કે તેઓ આરોપીઓની સજા માફ કરીને છોડી દે, કારણ કે આ જે કેસની સુનાવણી છે તે પણ મહારાષ્ટ્રમાં થઈ હતી, તો ગુજરાત સરકારે કેવી રીતે આમને છોડી દીધા? આ સવાલ કોર્ટે પૂછ્યા અને કહ્યું કે મહિલા એક સન્માનજનક જીવન જીવવાની હકદાર છે. આ વાત પણ સુપ્રીમ કોર્ટે કહી. એમ તો જો કે ગુજરાત સરકાર પણ બેટી બઢાઓ અને બેટી પઢાઓની વાતો કરે છે, પરંતુ કદાચ બિલકિસ બાનો કેસમાં એમને ખબર નહીં શું થયું હશે. જે પણ હોય એ લોકો જાણતા હશે, અમે તો નથી જાણતા. તેથી આપ આ કેસને લઈને શું માનો છો તે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને સુપ્રીમ કોર્ટે પણ આ જે ફટકાર લગાવી છે ગુજરાત સરકારને અને કહ્યું છે કે જે આરોપીઓ છે તે આરોપીઓ ફરી પાછા જેલમાં આવી જાય અને તેમને બે અઠવાડિયાનો સમય આપવામાં આવ્યો છે કે બે અઠવાડિયામાં આ તમામ અગિયાર આરોપીઓ ફરી એક વખત સરેન્ડર કરી દે. આ વાત સુપ્રીમ કોર્ટે કહી છે. એટલે આ સૌથી મોટો ચુકાદો હતો અને ગુજરાત સરકારને આ એક ફટકો છે. અને તે એ પણ છે કે આ દેશ કાયદો અને વ્યવસ્થાથી ચાલશે. સુપ્રીમ કોર્ટ અને બંધારણે જે કાયદાઓ બનાવ્યા છે આ કાયદાથી આ દેશ ચાલશે, ન કે કોઈ સરકાર મનમાની કરે અને કોઈને છોડી દે તે રીતે નહીં ચાલે. એવો આ એક દાખલારૂપ ચુકાદો છે અને આ જે ચુકાદો છે એ ઇતિહાસમાં પણ નોંધાશે અને ઇતિહાસમાં એ તારીખ પણ નોંધાશે જે દિવસે આ આરોપીઓને ગુજરાત સરકારે આઝાદ કર્યા હતા, એટલે કે તેમની સજાની માફી આપી અને તેમને પંદર ઓગસ્ટ બે હજાર બાવીસના દિવસે છોડવામાં આવ્યા. જ્યારે તેમને છોડવામાં આવ્યા હતા ત્યારે પણ તેમનું જે સ્વાગત સત્કાર કરવામાં આવ્યું હતું તે પણ તેને લઈને પણ વિવાદ થયો હતો. ખેર, આ તો રહી વાત, પરંતુ સુપ્રીમ કોર્ટે આજે આ જે ગુજરાત સરકારનો નિર્ણય હતો આરોપીઓ અગિયાર ગેંગ રેપના આરોપીઓને છોડવાનો, આ અગિયારે અગિયાર ગેંગ રેપના આરોપીઓને હવે ફરી બે અઠવાડિયામાં સરેન્ડર કરવાનો આદેશ સુપ્રીમ કોર્ટે આપી દીધો છે. સમાચારમાં અત્યારે બસ આટલું જ. અમે સતત સમાચારોને અપડેટ કરતા રહીએ છીએ, તેથી અમારી ચેનલ નવજીવન ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.